ઉત્તરાયણના પર્વને ધ્યાનમાં લઈને મહીસાગર જીલ્લા પોલીસ દ્વારા સમગ્ર જિલ્લામાં પતંગની દુકાનો પર પ્રતિબંધિત ચાઇનીઝ દોરી અંગે ચેકિંગ હાથ ધરાયું હતું. લુણાવાડા પોલીસ દ્વારા લુણાવાડા શહેરના બજારમાં આવેલ પતંગની દુકાનો પર જઈને ચાઇનીઝ દોરા, ગુબ્બારા સહિતની ચાઇનીઝ વસ્તુઓનું ચેકિંગ કરવામાં આવ્યું હતું. વેપારીઓને ચાઇનીઝ દોરીનું વેચાણ ન કરવા અને કોઈ ચાઇનીઝ દોરીનું વેચાણ કરતા માલુમ પડે તો પોલીસ સ્ટેશનને જાણ કરવા અપીલ કરવામાં આવી હતી.
આગામી મકર સંક્રાંતિ તહેવાર દરમિયાન મોટી સંખ્યામાં લોકો પતંગ ચગાવતા હોય છે અને જેમાં ચાઇનીઝ દોરો ઉપયોગ કરતા હોવાને કારણે ચાઇનીઝ દોરો પશુ, પક્ષી અને માનવીના જીવન માટે જોખમકારક છે. જેથી જે દોરો આગ નડે ના એના માટે સેફગાર્ડની પણ કાર્યવાહી લુણાવાડા ટાઉન પીઆઈ નીનામા સાહેબ અને તેમની ટીમ દ્વારા આજે સમગ્ર લુણાવાડામાં કરવામાં આવેલ છે. અને આપના માધ્યમથી લોકોને પણ હું વિનંતી કરવા માગું છું કે પતંગનો ઉત્સવ ખૂબ જ આનંદપૂર્વક ઉજવો, પરંતુ ચાઇનીઝ દોરો વાપરતા નહીં, જે પશુ, પ્રાણીઓ અને પક્ષી તેમજ માનવી માટે જોખમકારક છે. જેથી આપણે ચાઇનીઝ દોરા સિવાયનો દોરો જે